હેલો ફેમિલી, કેમ છો? તો મજામાં મજામાં જ હશો. તો આપણા નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે અમારે કરવાનો છે વિડીયો શૂટિંગ અને અત્યારે નાના માણસોને સપોર્ટ કરજો.
તો મિત્રો, આ અમારું ઘર છે, આ અમારો વાડો છે ને બે ગાડીઓ છે, એક જૂની છે ને એક નવી છે. એમાં અમારા અજયભાઈ ગાડી લેવા જઈ રહ્યા ને આ એનો ખાસ મિત્ર હરેશભાઈ.
હાલો, કેમ છો મિત્રો? મજામાં?
મારા બાપા ઝપઝપટ બોલાવે છે.
મારા બાપા અત્યારે સુઈ ગયા છે.
હું ગાડી કાઢું, મારા હરિયો બેસવાની તૈયારીમાં છે. ઓલું સીંડું ખોલી લે જા.
હા, સીંડું ખોલી આવું.
આવી જો ઉતાર તારી આખી પછી ત્યાર તો થાજી. તો હવે અમે જઈ રહ્યા છે વિડીયો શૂટિંગ કરવા.
હાલો ભાઈ અક્ષયભાઈ, આવી જાઓ. કેમ છો અક્ષયભાઈ, મજામાં? હાલો આવી જાઓ.
હા, મજા.
અમે ત્રણેય સાથીદારો છે, અમારે ત્રણેય અમારો શોખ છે, અમારે બેસવાની જગ્યા.
હા, સ્પેશિયલ અમારી જગ્યા છે. હવે અમે નીકળી ગયા છે ત્રણેય ભાઈઓ.
હેલો ફેમિલી, તમે ત્રણે ત્રણ જઈ રહ્યા. અમારું ગામ છે, થોડો ગંદવાડો છે, પણ કઈ વાંધો નહીં હોતો, હાલ છે. તમારે ક્યાં રહેવું છે? અમારે રહેવું અમારે ને. અજયભાઈ ગાડી આપે છે, કઈ કહેવાય નહીં. હા,
હવે જો અમારા ખેતરમાં બધું આવું હોય. અત્યારે નીકળ.
નજારો. અને અત્યારે બકરાઈ પાછા અમે આ ગયા હતા આડા પીડા, તો શું તો હવે ગમે એમ કરીને અમે કાઢી લેવું.
ફેમિલી, તમે અમારો બ્લોગ જોયા રહેજો, જોયા કરજો અને બ્લોગમાં બન્યા રહેજો.
આ બધાને કપા વીણાઈ ગયો છે ને અમારે બાકી છે.
હાલો, અમારે આવી ગયો છે, હવે બોર ખાવાના છે, સણિયા બોર.
તો અહીંયા હવે આવા તમે બોર ખાધા જ નહીં હોય, એક વાર જોઈ લો.
કોઈ દી. હા,
તો ફેમિલી, આ અમારા ગામની ધાર છે. અમારી ગાડી બ્લેક પેટાણી પડી છે અહીંયા. પછી આ બધા ખેતરું છે. અમારા હરેશભાઈ જો અહીંયા બોર ખાવા નીચે ઉતરે છે. અમારા અક્ષયભાઈ બોર ખાવા આવ્યા. વિડીયો ઉતારતા જઈએ ને બોરે ખાતા જઈએ, વિડીયો ઉતારતા જઈએ ને બોરે ખાતા જઈએ.
તમે કોઈ ખાધા હોય તો કોમેન્ટ કરજો, ખાધા હોય તો કોમેન્ટ કરજો.
કોમેન્ટ કરી દે. વાહ,
અને જો તમારે બોર ખાવા હોય તો કોમેન્ટ કરજો, સુરત લેતા આવીશું આપણે. તમ તારે સુરત આપણે અઢાર ઓગણીસ તારીખમાં આવવાનું જ છે. જો આવા બોરનો ફળ
ખાટા છે.
જો આ બોર કેવા મસ્તીના છે, મીઠા મીઠા, ખાવાની મજા આવે છે.
અમારે અહીંયા આવું બહુ થાય.
તો
જો બધા આવું કાંઈક છે.
ખાટા મીઠા બોર છે આ.
આ બોર કહેવાય અને બોર.
હવે લાલ બોર ખાય ને તો જ મજા આવે.
અમારા અક્ષયભાઈ લાલ લાલ જ ભાવે. તો ફેમિલી સામે અમે બોર ખાતા કે બહુ ખાટા હતા એટલે વહી આવ્યા. ને અમારા હરેશભાઈ જો અહીંયા બોર પાડવા છેડ્યા છે, જો બોર પાડે છે.
હા, તો આપણે બોર ખાવા આવી ગયા છે.
ને અમારા અક્ષયભાઈ અહીંયા વીણ્યા છે. હેરખા વીણી જઈએ હો.
આવો બધા વીણી લેજે.
હા, સાપે સાપ વીણી જઈએ.
બોર ખાવાની અત્યારે સીઝન.
ને હું ફેમિલી અહીંયા વિડીયો શૂટિંગ કરું છું. ને અમારા હરિયો જો કેમ છો મજામાં?
કેમ છો, મજામાં?
ને હું અહીંયા બ્લોગ ઉતારું છું. અમારા અક્ષયભાઈ બોર વીણે છે ને અમારા હરેશભાઈ પાડે છે. ફેમિલી બ્લોગમાં બન્યા રહેજો અને યાર ફૂલ સપોર્ટ કરજો અમને. પછી યુટ્યુબમાં એક ચેનલ બનાવવા, યુટ્યુબમાં પણ બધા સપોર્ટ કરજો. અમારા હરેશભાઈ હજી હવે ભાઈ હેઠો ઉતરી જા, ઝાઝા પડી ગયા હો. કોક મારશે પાછા.
રાજા નહીં પડતા જ નથી. હું
હજુ અમારા અક્ષયભાઈ બોર વીણીશ. અક્ષય આપતો એક બોર ભાઈ. આવા કાંઈક બોર છે, કોઈને ખાવા હોય તો કહેજો.
આ એક ઝટકા
આ હડી ગયો છે કેલા
હા, એ પડ્યો ને ત્યાં થઈ ગયો.
એવું છે. પણ બોર ખાવા હોય તો કોમેન્ટ કરજો, લેતા આવશું સુરત. બાકી જો આવી મોજ છે ગામમાં. દેશમાં હોય તો મોજ જ કરવાની હોય ને સુરત હોય તો હીરા જ કહવાના હોય. તો ફેમિલી તમને મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, ફોલો ને શેર કરતા રહેજો ને આવો નવો સપોર્ટ કરજો.
ઝડકાનો અવાજ આવે ને લા.
હવે મળીશું બીજા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય.